નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢ માંગરોળ શ્રી જલારામ મંદિર ખાતે જલારામ બાપાના બસો છવ્વીસમાં જન્મ જયંતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. માંગરોળમાં શ્રી જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા જલારામ મંદિર ખાતે સવારે કેસર સુગંધી સ્નાન, પાદુકા પૂજન, મહાઆરતી સાથે અન્નકૂટ દર્શન અને ત્યારબાદ બપોરથી રાત સુધી સર્વજ્ઞાતીય મહાપ્રસાદ જેવા સુંદર આયોજનો સાથે બાપાના જન્મોત્સવની ભક્તિભાવ સાથે ઉજવણી કરાઈ, જેમાં મહાપ્રસાદના મુખ્ય મનોરથથી માંગરોળના સેવાભાવી આગેવાન શ્રી પ્રફુલભાઈ નાંદોલા રહ્યા હતા.
હું નીતિ ઠાકર છું, માંગરોળની બાજુમાં ગામમાં રહું છું. આજે બસો છવ્વીસમી જલારામ બાપાની જન્મોત્સવ નિમિત્તે બધા મળ્યા છીએ આપણે લોકો. તો અહીંયા આવીને બી મને વીરપુર જેવો જ એકદમ અલૌકિક અહેસાસ થાય છે કે જલારામ બાપાના એ જ દર્શન અને એ જ સૌમ્ય મૂર્તિ. અને આજનો જમણવાનો પ્રસંગ પણ બહુ સરસ થયો, બધું ખૂબ જ આયોજન ખૂબ જ સુંદર છે. Thank you.
Prafulbhai Kantilal Nandola. જય જલારામ, જય સિયારામ. બસો છવ્વીસમી જલારામ બાપાની જન્મ જયંતિ નિમિત્તે મને યજમાન બનવાનો રઘુવંશી પરિવારે અને જલારામ બાપાએ મોકો આપ્યો અને ગામ સમસ્ત અહીંયા પ્રસાદ લેવા આવે છે. આનંદનો અનુભવ કરીએ છીએ અને યુવાનોની, રઘુવંશી પરિવારની ટીમ અને ગામના સ્વયંસેવકો ખૂબ જ આનંદથી પ્રસાદ લેવડાવે છે. બધાનો ખૂબ ખૂબ આભાર.
આનંદભાઈ તન્ના, જલારામ સેવા ટ્રસ્ટ, માંગરોળ. આજરોજ પરમ પૂજ્ય શ્રી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે જલારામ સેવા ટ્રસ્ટ જલારામ મંદિર દ્વારા આજે મહાપ્રસાદીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આજ સવારના સૌપ્રથમ જલારામ બાપાનું પૂજન, બાર વાગે મહાઆરતી અને અણકોટના દર્શન કરવા દર્શન કરાવવામાં આવ્યા અને ત્યારબાદ મહાપ્રસાદીની અંદર સેંકડો લોકોએ આજે જલારામ મંદિરે લાભ લીધેલો છે. આજના અમારા જલારામ જલારામ મંદિરના આ સંપૂર્ણ ખર્ચના દાતા શ્રી પ્રફુલભાઈ નાંદોલા તરફથી આપવામાં આવેલો છે.